Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી આયોજિત ઓમકાર ઈ વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિ યુનિટ 18 એના વિશે આપણે ચર્ચા કરીશું. માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિ એક ખૂબ સારા ગ્રંથપાલ અથવા એક માહિતી વૈજ્ઞાનિક બનવા માટે માહિતી પ્રક્રિયા એટલે કે ઇન્ફોર્મેશન સિસ્ટમ અને પુનઃપ્રાપ્તિ, આ બંને ઘટકો ખૂબ મહત્ત્વના છે. આજે આપણે માહિતીની ચર્ચા કરીએ તો કોઈ પણ રો ડેટા આપણી પાસે હોય એને આપણે જ્યારે ઓર્ગેનાઇઝ ફોર્મેટમાં મૂકીએ, એને આપણી ગોઠવણી કરીએ ત્યારે ઇન્ફોર્મેશન બને છે. અને એ ઇન્ફોર્મેશન કે માહિતીને આપણે જ્યારે એક્સેસિબલ બનાવીએ એટલે કે ઉપભોક્તાઓ સુધી પહોંચતી કરીએ ત્યારે એ નોલેજ એટલે કે જ્ઞાન બને છે. આમ માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિ એમાં સૌથી અગત્યનું પરિબળ એ ડેટા છે. હવે એ ડેટાને આપણે માહિતીનું સંગઠન કરવા માટે વિવિધ પ્રકારના ટૂલ્સનો ઉપયોગ કરતા હોય છે. માની લો કે ઇન્ડેક્સિંગ છે, બિબ્લિયોગ્રાફિક આપણે એની નોંધ બનાવતા હોય તો એમાં જુદા જુદા ટાઇટલ, ઓથર, બધી વસ્તુઓની માહિતી મૂકતા હોય છે. કન્ટેન્ટ ડેવલપમેન્ટ પણ એક ગ્રંથપાલની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું ઘટક છે. કોઈ સ્કૂલની લાઇબ્રેરી હોય અથવા તો કોઈ યુનિવર્સિટીની લાઇબ્રેરી હોય તો એનું કન્ટેન્ટ કેવી રીતના ડેવલપ કરવું એ ખૂબ મહત્ત્વનું ઘટક છે. કેમ કે કન્ટેન્ટ ડેવલપ કરવા માટે પહેલાં આપણે આપણા ઉપભોક્તાઓનો વિચાર કરવો પડે કે ભાઈ આપણા ઉપભોક્તાઓ કયા પ્રકારના છે, એને કયા પ્રકારની માહિતી જોશે, એ પ્રમાણે આપણે કન્ટેન્ટ ડેવલપ કરવું પડે છે. ઉપરાંત આ કન્ટેન્ટ ડેવલપ કર્યા પછી એની પુનઃપ્રાપ્તિ અને એનો સંગ્રહ એ પણ એટલું જ મહત્ત્વનું છે. એટલે ઇન્ફોર્મેશન રિટ્રીવલ આપણે કેટલા ઓછા સમયમાં આપણા ઉપભોક્તાઓને આપણે માહિતી આપી શકીએ છીએ અને એનો સંગ્રહ એટલે કે આર્કાઇવલ સ્ટોરેજ પણ એટલું જ મહત્ત્વનું છે. કેમ કે ઘણા વર્ષો જૂની માહિતી, કઈ માહિતીની ક્યારે આપણા ઉપભોક્તાને જરૂર પડશે તેની કોઈ કલ્પના આપણને હોતી નથી. એટલે એ તમામ માહિતીનો સંગ્રહ પણ એટલો જ જરૂરી છે. તો એના માટે માહિતી રીપેકેજિંગ એટલે કે માહિતી રીપેકેજિંગમાં આપણે જુદી જુદી પ્રકારના ટૂલ્સનો ઉપયોગ કરીને જુદા જુદા પ્રકારના રિપેકેજિંગ પ્રમાણે માહિતીના પદ્ધતિઓ વિકસાવતા હોઈએ છીએ. હવે ઇન્ફોર્મેશન રિટ્રીવલ એટલે કે માહિતીની પુનઃપ્રાપ્તિ માટે જુદા જુદા મોડેલ વિકસિત કરવામાં આવેલા છે. જુદા જુદા ગ્રંથાલય શાસ્ત્રીઓ દ્વારા જુદા જુદા મોડેલ વિકસિત કરવામાં આવ્યા છે, જેમાં માહિતી પુનઃપ્રાપ્તિની પ્રણાલીગત પદ્ધતિઓમાંથી આધુનિક તરફ થયેલા વિકાસની ચર્ચાઓ કરવામાં આવેલી છે અને માહિતીની જરૂરિયાતો માટે વિવિધ ડેટા સંપુટો, જ્ઞાન આધારો, માહિતી પદ્ધતિઓ અને પુનઃપ્રાપ્તિ મેળવવાની પ્રક્રિયાઓને આજે આપણે સમજીશું. હવે સૌપ્રથમ આપણને પ્રશ્ન થાય કે આની જરૂરિયાત શા માટે છે? તો જ્ઞાનની શોધની વર્તણૂક માનવીનું સિદ્ધ સમસ્યાનું નિવારણ કરવું અને યોગ્ય નિર્ણય કરવા, એના માટે માહિતી પદ્ધતિની જરૂરિયાત છે. એટલે કે કોઈ પણ વિષયમાં કોઈ સમસ્યા ઊભી થઈ હોય તો એ સમસ્યાનું નિવારણ કેમ કરવું, એ સમસ્યા માટે યોગ્ય નિર્ણય કેમ કરવો, એના માટે જુદી જુદી માહિતી પદ્ધતિઓનો અથવા માહિતીની જરૂર પડતી હોય છે. હવે એમાં computer, internet, IT, big data, આ બધી વસ્તુઓ દ્વારા, આ બધા દ્વારા આપણે પુનઃપ્રાપ્તિ ખૂબ ઝડપથી કરી શકતા હોઈએ છીએ. અને માહિતી પુનઃપ્રાપ્તિ એ સંગ્રહમાંથી માહિતી પસંદ કરવાની પ્રક્રિયા છે. ઇન્ફોર્મેશન રિટ્રીવલ એ આપણી પાસે જે કલેક્શન છે એમાંથી આપણે જોઈતી માહિતી પસંદ કરવાની જે પ્રક્રિયા છે એને આપણે માહિતી પુનઃપ્રાપ્તિ કહીશું. આમાં જુદા જુદા શોધ પ્રલેખો, મેટાડેટા, ડેટા સંપુટો, ચાર જે વગેરે ચાર પ્રકારની માહિતી પુનઃપ્રાપ્તિ અસ્તિત્વ ધરાવશે. એમાં એક પહેલું છે પ્રલેખ પુનઃપ્રાપ્તિ એટલે ડોક્યુમેન્ટ રિટ્રીવલ, સંદર્ભ પુનઃપ્રાપ્તિ, તેમાં નોંધો, પુસ્તકો અને ગ્રંથાલયની અન્ય સામગ્રીનું નિરૂપણ કરે છે. શોધ પ્રશ્નને હસ્તગત કરવા એટલે કોઈ ખાસ વિષય એકમ પરનો પાથ પુનઃપ્રાપ્ત કરવો. અને માહિતીની પુનઃપ્રાપ્તિમાં મુખ્યત્વે ચાર વસ્તુઓ ધ્યાનમાં લેવામાં આવે છે: વસ્તુઓ, પ્રલેખો, નોંધો, માહિતીની ફાઇલો. એટલે આપણે અલગ અલગ પ્રકારની ફાઇલો હોય, અલગ નોંધો હોય, અલગ અલગ ડોક્યુમેન્ટ્સ હોય. માહિતી ઓળખો, પદો, નિર્દેશિકાના પદો એટલે કીવર્ડ્સ, ચાવીરૂપ શબ્દો, એના લક્ષણો, માહિતી વિનાશ, તેની સરખામણી અને માહિતીની સુલેખતા. એટલે માહિતીની જો આપણે ચર્ચા કરીએ તો માહિતીની અંદર data, images, audio file, video file વગેરે પ્રકારની વસ્તુઓનો માહિતીમાં સમાવેશ આપણે કરતા હોઈએ છીએ. હવે માહિતીની પુનઃપ્રાપ્તિ કરવી હોય તો એમાં આપણે પહેલાં તો સૌપ્રથમ શોધ પ્રશ્નનું નિર્માણ કરવું પડે, શોધ કાર્યાન્વિત કરવી પડે, વાંચન માટે પસંદ કરવાની બાબતોનું શોધ પ્રશ્નના પરિણામોમાં પરિવર્તન કરવું પડે, ઉપરાંત આપણે એ પણ જોવું પડે કે માહિતી પુનઃપ્રાપ્ત કરતાં કેટલો સમય લાગે છે અને જરૂરી માહિતી કેટલા સમયમાં પુનઃપ્રાપ્ત કરી શકાય છે, એનો આધાર એના મોડેલની સફળતા ઉપર છે. જે જુદા જુદા મોડેલ્સ ગ્રંથાલય શાસ્ત્રીઓ આપેલા છે, એ મોડેલમાંથી કયું મોડેલ સફળ છે એના ઉપર એનો આધાર છે. તો શોધ રચના, શોધનો અમલ કરવો, વિસંગત બાબતોનું વાંચન કરવું અને માહિતી પુનઃપ્રાપ્તિના આ બધા લક્ષણો છે, જેમાં આપણે બુલિયન તર્કશાસ્ત્ર, ડેટા સંપુટ વગેરેનો ઉપયોગ કરતા હોય છે. એટલે બુલિયન તર્કશાસ્ત્ર એટલે આપણે એન્ડ, ઓર, not વગેરે બુલિયન ઓપરેટર્સનો ઉપયોગ કરીને પણ માહિતીની પુનઃપ્રાપ્તિ કરતા હોઈએ છીએ. હવે માહિતીની પુનઃપ્રાપ્તિ અને પ્રશ્નોના ઉકેલ માટે અલગ અલગ નમૂનાઓ જે વિકસાવવામાં આવ્યા છે, એમાં પહેલું છે બુલિયન પુનઃપ્રાપ્તિ મોડલ. એટલે કે જટિલ રીતે બુલિયન તર્કશાસ્ત્ર કોઈ એક બાબતમાં ગમે ત્યાં હોય તેવા લક્ષણોને ઓળખી કાઢીને તેની પ્રક્રિયાઓ કરે છે. એમાં ત્રણ મુખ્ય ઘટકોનો ઉપયોગ કરવામાં આવે છે: એન્ડ, ઓર અને નોટ. જેમાં ક્રિયાઓને બે વિભાગ કરવામાં આવે છે, ક્યારેક બેનું જોડાણ કરવામાં આવે છે અને ભિન્ન ભિન્ન કાર્યવાહીનો ઉપયોગ કરવા તેને પ્રયોજિત કરવામાં આવે છે. સામાન્ય રીતે બુલિયન ઘટકો જે પરિણામો પૂરા પાડે છે તેમાં એ એન્ડ બી, એટલે કે બંને પદ એ અને બી હોય તેવી બાબતોની પુનઃપ્રાપ્તિ કરે છે. એ ઓર બી એટલે કે પદ એ અથવા પદ બી બંને પદ હોય તેવી બાબતોની પુનઃપ્રાપ્તિ કરે છે. એ નોટ બી એટલે પદ એ હોય અને પદ બી ન હોય તેવી બાબતોની પુનઃપ્રાપ્તિ કરે છે. એટલે આપણે જ્યારે કોઈ પણ માહિતીની પુનઃપ્રાપ્તિ કરવી હોય ત્યારે આપણે માહિતી પુનઃપ્રાપ્તિમાં આપણી જરૂરિયાત શું છે તેના અનુસંધાને આપણે આ પ્રકારના ત્રણ બુલિયન ઓપરેટરમાંથી કોઈ પણ એક બુલિયન ઓપરેટરનો ઉપયોગ કરીને માહિતીની પુનઃપ્રાપ્તિ કરી શકતા હોઈએ છીએ. હવે બીજું એક મોડેલ છે અસ્પષ્ટ તાર્કિક નમૂનો, એટલે કે ફઝી લોજિક. અસ્પષ્ટ તર્કશાસ્ત્રી વિભાવના પ્રોફેસર લેફિટ એ માહેદ દ્વારા દાખલ કરવામાં આવી હતી અને અસ્પષ્ટ તર્કશાસ્ત્રનો મૂળભૂત હેતુ એ કુદરતી ભાષા પ્રક્રિયાની નજીક હોય તેવો નમૂનો વિકસાવવાનો છે. તે અનિશ્ચિતતામાં સંદિગ્ધતાની સાથે બિનસંકોચાઈ સંલગ્ન થયેલ હોય તેવા પ્રકારના નમૂનાઓ તૈયાર કરવા યોગ્ય સાધન છે. અહીં માહિતીને સ્પષ્ટ પાથ તરીકે ઓળખવામાં આવે છે અને અસ્પષ્ટ પદપાઠોના એકમોના સર્જન ઉપર લઘુત્તમ માનાંકો અથવા નિયંત્રકોમાંથી પરિણામો સૂચિત કરવા ઉપયોગ થાય છે. અસ્પષ્ટ પુનઃપ્રાપ્તિ દાખલ કરેલ શોધપદના જેવા જ શબ્દોના અક્ષરોનું જ્ઞાન શોધવાની સ્થિતિ ધરાવે છે અને અસ્પષ્ટ પુનઃપ્રાપ્તિ પ્રક્રિયામાં શોધપદ ભિન્ન રક્ષામાં લંબાઈ સરખી હોય અને પદના જેવા જ હોય અને ડેટા સંપુટમાં હોય તેવા પદોનો વધુ ભાર આપે છે અને એ પ્રમાણે માહિતીની પુનઃપ્રાપ્તિ કરતા હોય છે. દાખલા તરીકે કોમ્પ્યુટર પદ શબ્દની અસ્પષ્ટ શોધ સ્વયં રીતે માહિતી સંગ્રહમાંથી કોમ્પ્યુટર, પછી કમ્પ્યુટર અથવા કમ્પ્યુટર, એટલે કોઈ કીવર્ડ્સ લખતી વખતે માની લ્યો કે કોઈ ટાઈપિંગ મિસ્ટેકમાં સ્પેલિંગ મિસ્ટેક થઈ ગયો તો COMPUTE શબ્દોનો સમાવેશ કરશે. તો આવા અલગ અલગ શબ્દોથી સૂચિત વૈકલ્પિક સ્પેલિંગ શોધશે અને બીજા અર્થમાં માન્ય હશે તો શોધમાં ઓછામાં ક્રમે સમાવેશ કરશે અથવા તો સદંતર સમાવેશ કરશે નહીં. એટલે દાખલા તરીકે કોમ્પ્યુટર પદ્ધતિ શોધ પ્રશ્નના વિસ્તરણમાં સમાવેશ થતા થોડાક પદોનું મહત્તમ સંસ્થામાં સ્પષ્ટીકરણ કરવા અનુમતિ આપે છે. અસ્પષ્ટ પુનઃપ્રાપ્તિની પદ્ધતિ મહત્તમ ઉપયોગિતા જે ક્ષયો પ્રકાશ દ્વારા ઓળખાય છે તેને સ્વીકારે તેમાં છે. પ્રકાશ ઓળખવા એટલે OCR, optical character રેકગ્નિશનની પ્રક્રિયામાં હાર્ડ કોપીનું બાઇનરીમાં સ્કેન કરવામાં આવે છે અને OCR પદ્ધતિ લક્ષણો નક્કી કરશે અને કોમ્પ્યુટરના આંતરિક સંકેતોમાં ભાષાંતર કરશે અને લગભગ પુનઃપ્રાપ્તિમાં 90થી 99%ની સુધીની ચોકસાઈ આપણને આપતું હોય છે. હવે બીજું છે ગણ સિદ્ધાંત આધારિત મોડલ, એટલે કે ગણ સેટ થિયોરિટિક મોડલ. ગણ સૈદ્ધાંતિક અભિગમ માહિતી વિનંતીઓ પર આધારિત છે, જેની રચના સામાન્ય રીતે સંગ્રહની પસંદગી દ્વારા અથવા ઓળખ એકમોમાં ગણ અથવા ચાવીરૂપ શબ્દો દ્વારા થાય છે. ચાવીરૂપ શબ્દોનો ગણ એક પછી એક રીતે સંગ્રહિત નોંધોમાંથી પસંદગી કરેલ પુનઃપ્રાપ્તિ ઉપગણ તરફ લઈ જાય છે. પુનઃપ્રાપ્તિ સિદ્ધાંતના મૂળભૂત ડેટા આ અભિગમમાં તેના અનુવર્તી કે નોંધો વચ્ચે સંબંધો પૂરા પાડે છે. બીજું એક સદિશ અવકાશ મોડેલ છે, એટલે કે વેક્ટર સ્પેસ મોડેલ. ઘણીવાર ભારિત પદ્ધતિઓની સદિશયુક્ત માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિઓ તરીકે ચર્ચા કરાય છે. આ સંગઠન કોમર્સ યુનિવર્સિટીના ગેરાલ્ડ સાલ્ટન દ્વારા સ્માર્ટ પદ્ધતિના થયેલા સર્જનમાંથી આવે છે અને આ પદ્ધતિ માહિતીની ઓળખ માટેના કાર્ય તરીકે ભારને મહત્ત્વ આપે છે અને આ ભારને સદિશ તરીકે પ્રદર્શિત કરવામાં આવે છે અને સદિશ સ્વરૂપમાં તે સંગ્રહ કરે છે. દરેક એકમનો અર્થ સદિશ તરીકે પ્રદર્શિત કરવામાં આવે છે. સદિશ એ મૂલ્યોના ગણનું એક પરિમાણ છે, જ્યાં ગણમાં દરેક મૂલ્યનો ક્રમ અથવા સ્થાન નક્કી કરવામાં આવે છે અને દરેક સદિશ એક પ્રલેખ પ્રદર્શિત કરે છે. એટલે ડોક્યુમેન્ટ વાઇઝ એક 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 સદિશ પ્રદર્શિત કરવામાં આવે છે. સદિશના મૂલ્યોના નિર્ધારિત સ્થાનના બે અભિગમ છે, દ્વિઅંકી અને ભારિત.
નિર્ધારિત સ્થાન 0 ને 1 મૂલ્ય ધરાવે છે અને તમામ વાસ્તવિક ધન સંખ્યાઓનો ગણ છે. શોધ પ્રશ્નોનું ભાષાંતર સદિશ સ્વરૂપમાં થઈ શકે છે અને શોધ પ્રક્રિયા શોધ પ્રશ્ન સદિશ અને પ્રલેખ સદિશ પ્રલેખો અંતરની ગણાતી પૂર્ણ થાય છે. સદિશ અવકાશ નમૂનાની પ્રક્રિયા ત્રણ તબક્કામાં વિભાજિત કરી શકાય છે. પ્રલેખોનું નિર્દેશીકરણ કરવા માટે ઘણા શબ્દો વિષય વસ્તુનું વાર વાર કરતા નથી. દાખલા તરીકે is, R કે ધ, આ બધા બિનસાર્થક શબ્દો કહેવાય છે, એટલે આપણે આ બધા શબ્દોને ઓમિટ કરી શકીએ છીએ. સ્વયં સંચાલિત નિર્દેશીકરણ પદ્ધતિમાં આ શબ્દો પ્રલેખ સદિશમાંથી દૂર કરવામાં આવે છે. તેથી પ્રલેખ સદિશની રજૂઆત માત્ર વિષય વસ્તુ ધારણ કરતા પદોથી જ થશે. પ્રલેખમાં 40થી 50% બિન સાર્થક શબ્દો હોય છે. આ શબ્દો બંધિત શબ્દોની યાદીની મદદથી દૂર કરી શકાય છે. એટલે એક બંધિત શબ્દોની યાદી હોય છે, જેમાં આપણને એવું સૂચના આપેલી હોય કે આટલા આટલા શબ્દો આપણે આમાંથી પ્રલેખમાંથી દૂર કરી શકીએ છીએ. બીજો તબક્કો ઉપભોક્તાને સુસંગત પ્રલેખોની પુનઃપ્રાપ્તિ વધારવા નિર્દેશિત પદોને ભાર આપવાનો હોય છે. આમ વેક્ટર સ્પેસ પોર્ટલ એ વાસ્તવમાં બુલિયન પુનઃપ્રાપ્તિનો નમૂનો છે અને 100% પુનઃપ્રાપ્તિની સરખામણીના આધારે કરવામાં આવે છે. હવે સંભાવનાત્મક પુનઃપ્રાપ્તિનો નમૂનો, જેમાં કોઈ એવી ધારણા કરે કે પદ્ધતિના લક્ષણો જેવા કે નોંધોને પ્રદાન કરેલ પદ અથવા નોંધોના સુસંગત લક્ષણો સંભાવનાત્મક સ્વરૂપમાં છે, તો સંભાવનાત્મક સ્વકૃતિઓ પ્રાયોજિત કરી શકાય છે. ઉપરાંત નિર્ણયનો સિદ્ધાંત, માહિતી સિદ્ધાંત, આદર્શ નમૂનાનું વર્ગીકરણ વગેરે ગાણિતિક તકનીકીનો ઉપયોગ અભિગમ છે. સંભાવનાત્મક અભિગમ સંભાવનાના સિદ્ધાંતનો માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિઓમાં સીધી પ્રયોજિતતા સંભાવના સિદ્ધાંતનો ઉપયોગ નૈસર્ગિક પસંદગી છે, કારણ કે તાર્કિક પુરાવાનો આધાર છે. વેન રિઝબર્જનના મત પ્રમાણે માહિતી પુનઃપ્રાપ્તિનું વર્ણન અને પૃથ્થકરણ કરવા માટે સંભાવનાનો સિદ્ધાંત અંતઃસ્ફુરણ પ્રેરક છે. કોઈ એક પણ સિદ્ધાંતને લગતા પ્રલેખની સંગતતાનું સંભાવનાનું માપ તે પ્રલેખ દર્શાવતા સહિત પર આધારિત હોય છે. ડોઝકોસ 1978માં સૂચવ્યું કે સંભાવના ઘટત્વનો ઉપયોગ પદો કે જે અન્ય પદો સાથે જોડાયેલો હોય છે તેની શોધ ગણ પ્રક્રિયા ડેટા સંપુટમાં પદોના સ્થાન અને આવૃત્તિ પર આધારિત છે.
પુનઃપ્રાપ્તિ નમૂનો સંભાવના અભિગમ નિર્દેશીકરણ લક્ષણોનું વિતરણ, પ્રલેખની સુસંગતતા વિશે થોડુંક કહે છે. તેની ધારણાઓ પર આધારિત છે. આ અભિગમ પુનઃપ્રાપ્તિ નમૂનો સ્વીકારે છે, જે સંભાવનાત્મક સિદ્ધાંતને આધારે શ્રેષ્ઠતાનું રૂપ અસરકારક પુનઃપ્રાપ્તિ આપે છે. વિલિયમ કુપર નામના એક નિષ્ણાતે સંભાવના સિદ્ધાંતની આ પ્રમાણે રચના કરેલ: સંદર્ભ પુનઃપ્રાપ્તિનો પ્રતિભાવ દરેક વિનંતી ઉપભોક્તા કે જે વિનંતી દાખલ કરે છે ઘટતી જતી સંભાવનાના ક્રમમાં છે, જ્યાં સંભાવનાઓ અંદાજ આ હેતુ માટે પદ્ધતિ પાસે જે કંઈ ડેટા ઉપલબ્ધ કરવામાં આવે તેના આધારે શક્ય હોય તેટલી વધુ ચોકસાઈથી પુનઃપ્રાપ્તિ આપે છે અને સમગ્ર પદ્ધતિની અસરકારકતા તેના ઉપભોક્તાને સૌથી વધુ ઉત્તમ અસરકારકતા હોય તેવા ડેટાની પ્રાપ્યતાના આધારે હશે. લિંગ્વિસ્ટિક મોડેલની આપણે ચર્ચા કરીએ, ભાષાશાસ્ત્રીય મોડેલ, તો માહિતી પુનઃપ્રાપ્તિમાંની ભાષાકીય નમૂનાના ભાષાઓના ગુણધર્મોના દ્રષ્ટિબિંદુમાંથી માહિતી પુનઃપ્રાપ્તિનો અભ્યાસ કરવામાં આવે છે. આ પુનઃપ્રાપ્તિ કુદરતી અથવા કૃત્રિમ ભાષાઓના લક્ષણો દ્વારા પૂરી પાડવામાં આવે છે. કુદરતી ભાષા આધારિત માહિતીના સંગ્રહની વિવિધ રીતો જરૂરી છે. માનવીય પ્રત્યાયન એટલે કે કોમ્યુનિકેશનમાં તે પોતે જ સંપૂર્ણ કુદરતી ભાષા છે અને ટૂંકાણમાં ભાષા ક્ષેત્ર પ્રકારના કાર્યો કરે છે. તે પ્રલેખો અને માહિતીના અન્ય સ્વરૂપોના વિષય વસ્તુ રજૂ કરે છે. ઉપભોક્તાઓની માહિતી પ્રશ્ન ભાષામાં રજૂ કરવામાં આવે છે અને ભાષાઓના ઉપયોગ કોમ્પ્યુટર પ્રક્રિયામાં અને માહિતી શોધમાં અને પુનઃપ્રાપ્તિઓમાં થાય છે. અને ભાષા મુખ્યત્વે ત્રણ આધાર પર કાર્ય કરે છે. પહેલું છે અર્થ નિર્ધારણ શાસ્ત્ર, એટલે કે બીજા સમૂહને અર્થ પહોંચાડવો. બીજું, વાક્ય રચનાના નિયમોના આધારે વ્યાકરણમાં અર્થમૂલ્યની રચના કરવામાં મદદ કરે છે. અને ત્રીજું, શબ્દ ભંડોળ, જે વાક્યો, ફકરા અને અન્ય માળખાની રચના માટે પદોના જુદા જુદા અર્થો પૂરા પાડે છે. આમ ભાષાનું તાર્કીકરણ અને વર્ગીકરણ બંધારણ શબ્દો તથા વિષય વસ્તુ વચ્ચેના સંબંધનો સંદર્ભ દર્શાવે છે. શબ્દ ભંડોળ સામાન્ય રીતે તાર્કિક બંધારણ સ્પષ્ટ કરે છે. આધુનિક સમયમાં આપણે શબ્દ ભંડોળ નિયંત્રણ એટલે થિસોરસ નિયંત્રણ અને તકનીકી ભાષારક્ષીય નમૂનો માહિતી પુનઃપ્રાપ્તિ માટેના જરૂરી ભાષા સંદીર્ઘથાર્થની ભૂમિકા ભજવે છે, કારણ કે આ ક્ષેત્રની એક સૂત્રતા નથી. એટલે ટૂંકમાં આપણે થિસોરસનો ઉપયોગ કરીને શબ્દ ભંડોળનું નિયંત્રણ કરી શકતા હોઈએ છીએ. હવે મેથેમેટિકલ મોડલ એટલે કે ગાણિતિક નમૂનો સામાન્ય રીતે કાળજીપૂર્વક પ્રશ્નોનું ઔપચારિક પૃથ્થકરણ કરવાની ધારણાઓની સ્પષ્ટતાઓ કરવાની પૂર્વધારણા કરે છે.
અને નમૂનો જે રીતે ધારણાઓ ઉપર આધાર રાખે છે તેની સ્પષ્ટતા કરે છે. ગાણિતિક નમૂના આવશ્યક રીતે નિરૂપક ગણિતશાસ્ત્ર અને સહિયારી જોડતો પદ આધારિત છે. ખાસ કરીને આવ્યામ સંચાલિત નિર્દેશીકરણ, સંરક્ષણ ગુચ્છિત પૃથ્થકરણ અને ગુચ્છીકરણની તકનીકનો ઉપયોગ પ્રાયોગિક ધોરણે થાય છે. આમાં ગણ સિદ્ધાંત અને બુલિયન શાસ્ત્ર તર્કશાસ્ત્રનો ઉપયોગ માહિતીના ગાણિતિક નમૂના માટે અર્થપૂર્ણ માળખું પણ પૂરું પાડે છે. મનોવૈજ્ઞાનિક મોડલની આપણે ચર્ચા કરીએ તો માહિતી પુનઃપ્રાપ્તિનો મનોભાષા સહસ્ત્રીય અભિગમ માનવ મગજમાં કલ્પનાની રચના, જેમાં માનવ વિચાર પ્રક્રિયા જે રીતે વિચારોને ગોઠવે છે, એટલે આપણું માનવ મસ્તિષ્કનું જે મગજ હોય છે એ વિચારોને જે રીતે ગોઠવે છે એ પ્રમાણે મશીન એ પ્રમાણે વિચારતું હોય છે. તપાસ સમયે તેની રજૂઆત તેની માંગણીઓ માટે પુનઃપ્રાપ્તિ ઇજનના પ્રકારના અભ્યાસ તરફ લઈ જાય છે અને શોધ પ્રક્રિયા જ્ઞાનયુક્ત સંશોધન સાથે કોમ્પ્યુટર અને પ્રત્યાયન પ્રક્રિયાઓ તરફ લઈ જાય છે. બેલ્કિન બ્રુક્સ અને ઓડીના જ્ઞાનની અનિયમિત સ્થિતિના અભ્યાસ માહિતી પુનઃપ્રાપ્તિ પ્રક્રિયાના સંબંધમાં રસદાયક સૂક્ષ્મ દ્રષ્ટિ પૂરી પાડે છે અને સાંપ્રત સમયમાં માહિતી પુનઃપ્રાપ્તિ અને કૃત્રિમ બુદ્ધિના અભ્યાર્થીઓએ માહિતી પુનઃપ્રાપ્તિમાં સુસંગત જોડાણોનો મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત દાખલ કરવામાં પૂરતો પ્રકાશ પૂરો પાડ્યો છે. આર્થિક મોડલની આપણે ચર્ચા કરીએ તો પુનઃપ્રાપ્તિની પડતર કિંમતની અસરકારકતા અને પડતર કિંમતની કાર્યક્ષમતાના અસરકારકતા અને પડતર કિંમતની કાર્યક્ષમતાના માપની આસપાસ કેન્દ્રિત છે. આ બંને માપદંડ માહિતી પુનઃપ્રાપ્તિની પેક્સ અને સફળતાપૂર્વકના નિર્ગમના સંબંધમાં અમલીકરણ ઉપર આધારિત છે. આમ ઇન્ફોર્મેશન રિટ્રીવલનું ક્ષેત્ર, જેને માહિતી માપણી માટેના બિબ્લિયોમેટ્રિક્સ કે સાયન્ટોમેટ્રિક્સના ઉપયોગથી આંકડાશાસ્ત્રીય અને ગણિતશાસ્ત્રીય તકનીકોના આધારિત કેટલાક નમૂનાઓ વિકસાવવામાં આવેલા છે. આપણે ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનમાં બિબ્લિયોમેટ્રિક્સ અને સાયન્ટોમેટ્રિક્સનો ખૂબ વ્યાપકપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, જે આર્થિક લાભોના સહસંબંધની તક પૂરી પાડે છે અને આર્થિક નમૂનો માહિતી પુનઃપ્રાપ્તિના અભિગમો પણ પૂરા પાડે છે. દાખલા તરીકે એરિક નામનો જે ડેટાબેઝ છે એ અગત્યના માહિતી વિસ્તારોમાંનો એક છે, જે માહિતી પુનઃપ્રાપ્તિના તમામ અભિગમોનું સંયોગીકરણ છે. આ માહિતી પુનઃપ્રાપ્તિમાં વિવિધ વિદ્યાશાખાલક્ષી અભિગમ સારો આધાર પૂરો પાડે છે. હાઇપરટેક્સ્ટ લિંકેજ મોડેલની આપણે ચર્ચા કરીએ તો ઉચ્ચ કક્ષીય પાઠ જોડાણો વધારાના માહિતી પુનઃપ્રાપ્તિ પરિમાણનું સર્જન કરે છે.
એકમોનો પાઠ એકમોમાં માહિતી રજૂ કરવું એક પરિણામ છે. આસપાસ ગોઠવાયેલા જે સંદર્ભો હોય એનું બીજું તાર્કિક પરિમાણ છે, જેની શોધ ટેકનિકોમાં લઘુત્તમ ઉપયોગ હોય છે. સાઇટેરાનો મુખ્ય ઉપયોગ એકમોની અંદર અને જૂથીકરણ એકમોમાં વિચારધારા નક્કી કરવા પ્રયત્ન કરી રહ્યો છે. આસપાસના જોડાણોને ગોઠવવાની ક્રિયા ઉપભોક્તાને વધારાની માહિતી માટે હેતુ જ જોડાણવાળા એકમ પર જોવાની અનુમતિ આપે છે અને સાંપ્રત સમયમાં ઇન્ટરનેટ તરફ જતા માહિતી શોધમાં મદદ કરવા માટે ક્ષણ ક્રિયાવિધિઓ છે. નિર્દેશિકા એટલે કે ઇન્ડેક્સિંગ અને ડિરેક્ટરીઝ, સ્વયં સંચાલિત ઇન્ડેક્સિસ, વેબ ક્રાઉલર્સ, દાખલા તરીકે યાહુ વગેરે દ્વારા આપણે હાઇપરટેક્સ્ટ લિંકેજ મોડેલ જોઈ શકીએ છીએ. ઉપભોક્તા કોઈ એક જ ખાસ વિષય પર વધુ ઊંડાણ માટે, જેવા કે પંથા પ્રવૃત્તિ દ્વારા માહિતી સંચાલન કરી શકે છે. આપણે નેવિગેટ કરી શકતા હોય છે. આપમેળે ઇન્ટરનેટની બીજી સાઇટો ઉપર જઈ શકીએ છીએ અને તે સ્થળે સ્વયં સંચાલિત નિર્દેશીકરણ માટેનો પાથ પાછો લાવે છે. લાઇકોસ એ સ્વયં સંચાલિત નિર્દેશીકરણ માટે દરેક સ્થળમાંથી મુખ્ય પૃષ્ઠ પર પરત લાવે છે. ઉપરાંત બીજું અલ્ટાવિસ્ટા જે સર્ચ એન્જિન છે એ એક જ સ્થળે તમામ પાઠોની નિર્દેશિકા તૈયાર કરે છે. તો આમ જુદા જુદા વેબ બ્રાઉઝર અને કૃત્રિમ બુદ્ધિ પ્રતિનિધિઓએ એવા સાધનો છે કે જે ઉપભોક્તાઓને તેના રચના વિષયને વ્યાખ્યાયિત કરવા દે છે અને તે આપમેળે ઈચ્છિત માહિતીની શોધ માટે ઇન્ટરનેટના વિવિધ સ્થળોએ લઈ જાય છે. તો આ જે બધા માહિતી પુનઃપ્રાપ્તિ માટેના જુદા જુદા પ્લેટફોર્મ છે, લાઇકોસ છે, યાહુ છે, અલ્ટાવિસ્ટા છે, તો જેના થકી આપણે ખાલી માહિતીની પુનઃપ્રાપ્તિ નથી કરી શકતા, પણ આ બધા પ્લેટફોર્મ પરથી આપણને ઈમેલ મોકલવાની સગવડતા પણ મળે છે અને આપણે ઈચ્છિત માહિતીની પુનઃપ્રાપ્તિ ખૂબ જ ઓછા સમયમાં અને ત્વરિત રીતે આપણે કરી શકતા હોય છે. ઉપરાંત આ બધાના જે વેબ બ્રાઉઝર ને વેબ ક્રાઉલર્સ ને એના જે સર્ચ એન્જિન જે રીતે કામ કરતા હોય છે, તે લોકો સતત માહિતીને અપડેટ રાખતા હોય છે અને રિયલ ટાઈમમાં માહિતીનું અપડેશન એના ઉપર થતું હોય છે, જેથી આપણને માહિતી ખૂબ ઝડપથી ઓછા સમયમાં આપણને મળી શકે છે. ગૂગલ પણ એક એનું ખૂબ સારું ઉદાહરણ છે કે ગૂગલ ઉપરથી પણ આપણે માહિતીની પુનઃપ્રાપ્તિ ખૂબ ઝડપથી કરી શકીએ છીએ. ઉપરાંત તેનું વિષય નિષ્ણાતોને શોધવા માટેનું એક અલગ પ્લેટફોર્મ છે ગૂગલ સ્કોલર. તો ગૂગલ સ્કોલર થકી પણ આપણે વિવિધ ક્ષેત્રના નિષ્ણાતોની માહિતી પણ આપણે મેળવી શકતા હોઈએ છીએ. તેમજ આપણે કોઈ એક સ્કોલરે એના પ્રકાશિત કરેલા આર્ટિકલોની નકલ પણ ગૂગલ સ્કોલર ઉપરથી મેળવી શકાતી હોય છે અને એનું આર્કાઇવલ પણ એને થતું હોય છે, એટલે સંગ્રહ પણ થતો હોય છે, તેની પુનઃપ્રાપ્તિ પણ થતું હોય છે. આમ માહિતી પુનઃપ્રાપ્તિ માટે આ જુદા જુદા આપણે જે મોડલનો આજે જે અભ્યાસ કર્યો અને જુદા જુદા પ્લેટફોર્મ છે જેના થકી આપણે માહિતી પુનઃપ્રાપ્તિ કરી શકતા હોય છે, તો આ બધા જ મોડલ્સ આપણા ગ્રંથાલય શાસ્ત્ર માટે જરૂરી છે અને આ બધા જે પ્લેટફોર્મ છે એનો ઉપયોગ થકી આપણે આપણા ઉપભોક્તાઓને ખૂબ સારી માહિતી સેવાઓ આપી શકતા હોઈએ છીએ. તો આજે આપણે આ માહિતી પુનઃપ્રાપ્તિના વિષયમાં ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો. આપ સૌએ શાંતિથી સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।